નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વર નગરપાલિકામાં ઇનોવા કારની ખરીદીના મુદ્દે તત્કાલીન ચીફ ઓફિસર, એકાઉન્ટ ઓફિસર તથા તત્કાલીન વાહન ખાતાના ઇન્ચાર્જ પાસે આર્થિક નુકસાની કેમ નહીં વસૂલી તે અંગે ખુલાસો કરવામાં આવ્યો છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સરકારના પરિપત્ર, જોગવાઈઓ અને નિયમોની વિરુદ્ધ ઇનોવા ગાડીની ખરીદી કરવામાં આવેલ હોવાની ફરિયાદ સુરત ખાતે પાલિકા કમિશનર સમક્ષ કરવામાં આવી છે, જેમાં તાત્કાલિક ચીફ ઓફિસર, એકાઉન્ટ ઓફિસર તથા તાત્કાલીન વાહન ખાતાના ઇન્ચાર્જ પાસેથી નુકસાની કેમ ન વસૂલી તે અંગે દિન 7માં ખુલાસો કરવા તાકીદ કરવામાં આવી છે. ઈસવીસન 2020માં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ઇનોવા કારની ખરીદી કરવામાં આવી હતી, જે સામે જાગૃત અરજદાર દ્વારા સુરત પ્રાદેશિક કમિશનર સમક્ષ ફરિયાદ કરવામાં આવી છે, જેમાં રજૂઆત અને નિવેદનને અનુસાર તે સમયના તત્કાલીન ચીફ ઓફિસર, એકાઉન્ટ ઓફિસર તથા તત્કાલીન વાહન ખાતાના ઇન્ચાર્જ દ્વારા જો સરકારના પ્રવર્તમાન પરિપત્ર અને જોગવાઈને ધ્યાનમાં રાખીને રિપોર્ટ કરવામાં આવ્યો હોત તો ઇનોવા કાર ખરીદી થઈ શકી ન હોત અને પાલિકાને આર્થિક નુકસાન થતાં બચી ગયું હોત. પરંતુ તાત્કાલીન ચીફ ઓફિસર, એકાઉન્ટ ઓફિસર તથા વાહન વ્યવસ્થાના ઇન્ચાર્જ દ્વારા સરકારના પ્રવર્તમાન પરિપત્ર, ઠરાવ અને જોગવાઈઓના ભંગ કરી ઇનોવા ખરીદી માટેની અહેવાલ કરવામાં આવેલો હતો. તેથી નગરપાલિકાને આર્થિક નુકસાન થયેલ હોવાની પ્રતિપાદ થતાં તત્કાલીન ચીફ ઓફિસર, એકાઉન્ટ ઓફિસર તથા તત્કાલીન વાહન ખાતાના ઇન્ચાર્જ પાસેથી નગરપાલિકાને થયેલ આર્થિક નુકસાનીની વસૂલાત તેઓના પાસેથી શા માટે ન કરવી તે અંગેનો ખુલાસો દિન 7માં કરવા તાકીદ કરવામાં આવેલ છે અને જો દિન 7માં ખુલાસો કરવામાં નહીં આવે તો નિયમ અનુસાર તેઓ સામે વસૂલાત અંગેની કાર્યવાહી કરવામાં આવશે તેમ અધિક કલેક્ટર, પ્રાદેશિક કમિશનર, નગરપાલિકાઓની કચેરી સુરત દ્વારા અંકલેશ્વર ચીફ ઓફિસરને આ નોટિસની બજવણી કરી બજવણી અહેવાલ રજૂ કરવા જણાવાયું છે.
આજ રોજ અમને મળતી માહિતી મુજબ તારીખ 17ના રોજ નગરપાલિકામાં અમો દ્વારા જે ઇનોવા ગાડીની કેસની પ્રક્રિયા સુરત કમિશનર ઓફિસમાં ચાલુ હતી, એ સંદર્ભનો એક હુકમ આવ્યો છે, જેમાં શરૂઆતમાં કમિશનર કચેરી તરફથી આ શાસકોને 37 અને 70ની નોટિસ મળી હતી અને એમની સામે કાર્યવાહી કરવાનો હુકમ થયો હતો. એની સામે તેઓએ ગાંધીનગર અપીલ કરતા 37ની કલમમાં એઓને તાકીદ આપી અને 70 કલમ હેઠળ ઇનોવાના પૈસા વસૂલ કરવાના બોર્ડમાં સહમતિ આપનાર 17 સભ્યોની માટે નોટિસ બજાવી હતી અને એ કમિશનર કચેરીને સુરતને આદેશ આપ્યો હતો. અને એ આદેશો અનુસાર ફરી સુરત કમિશનર કચેરી તરફથી આજે નવું એક નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે, જેમાં રાજકીય દબાણ હોય કે કોઈ બીજા પ્રેશર કે ગમે તે કારણોસર અથવા તો કોઈ ટેકનિકલ કારણોસર કમિશનર કચેરી દ્વારા નવો હુકમ એવો આપવામાં આવ્યો છે કે જે તે સમય દરમિયાન રિપોર્ટ કરનાર કર્મચારી, એકાઉન્ટન્ટશ્રી તેમજ જે તે સમયના મુખ્ય અધિકારીશ્રીની સામે આ 70ની કાર્યવાહી કરી આ પૈસા નાણાં વસૂલ કરવાનો નોટિસ મોકલી છે અને એનો જવાબ માંગ્યો છે. તો મારી દ્રષ્ટિએ આ હુકમ એક હું તમામ અર્ધ સરકારી સરકારી કર્મચારીઓની કચેરીના કર્મચારીઓ માટે દીવાદાંડી રૂપ એટલે માનું છું કે જે તે સત્તાધીશો, એ પછી કોઈ પણ પક્ષના હોય કે ગમે તે હોય, એના દબાણમાં કે રાજકારણના દબાણમાં આવીને આપ જે કાર્યવાહી કરો છો અને સરકાર વિરુદ્ધના નિયમોની વિરુદ્ધ તમે જે પ્રક્રિયા કરી અને હુકમ કરાવો છો અને આ પદાધિકારીઓ રાજકીય દબાણ કે અન્ય દબાણ હેઠળ તેમજ અન્ય મોભા હેઠળ આ હુકમોનો ફેરફાર કરી કર્મચારીઓને સંડોવી દે છે, એ માટે આ કર્મચારીઓએ જાગવાની જરૂર છે અને કર્મચારીઓને આ એક દીવાદાંડી રૂપ હુકમ આવ્યો હોય એવું મારા મતે માનું છું.
આમાં કયા કયા કર્મચારીઓ આવી ગયા?
આમાં એક રિપોર્ટ કરનાર હર્ષદભાઈ કાપડિયા, એકાઉન્ટન્ટ શ્રી જયેશભાઈ મોદી તેમજ જે તે સમયના કરાર આધારિત મુખ્ય અધિકારી રાણા સાહેબ, જેઓ આમોદના છે, તેઓને નોટિસ બજાવવામાં આવી છે.